હા, નમસ્કાર દોસ્તો, મારું નામ છે હાર્દિક સિંગોડ. ઉનાના આંગણે, ઉનાના ખાસ કરીને વાત કરવામાં આવે તો ઉનાના ધારાસભ્ય, લોકલાડીલા ધારાસભ્ય કે.સી રાઠોડ દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. 5 વર્ષથી તેઓ આયોજન કરતા આવ્યા છે. સીધા કારુભાઈ છે, કારુભાઈ સાથે સીધા વાત કરશું કે ભાઈ, શું કહીશો, આજે આપણે ઉનાના આંગણે આ ખાસ કરીને રૂડો અવસરે આયોજન કરવામાં આવ્યું છે?
આજે ઉનાના આંગણે કોળી સમાજનો પાંચમો સમૂહ લગ્ન છે. દર વર્ષે અમે કોળી સમાજ સમિતિના માધ્યમથી સમાજ જ્યારે આર્થિક પરિસ્થિતિ હોય, સમાજ જ્યારે પછાત વિસ્તારમાં રહેતા હોય, ત્યારે આજે મોંઘવારી અને આર્થિક પરિસ્થિતિ ખરાબ હોવાના કારણે આવા ખર્ચાથી પહોંચી ન વળતા હોય, એના કારણે આજે પાંચમા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. આ સમૂહ લગ્નની અંદર 61 દીકરા દીકરીઓ, નવ દંપતીઓ સમૂહ લગ્નમાં જોડાયા છે. અને આજે આપણે જોયું કે 61 સમૂહ લગ્નની અંદર અવડી મોટી વર તરફથી, કન્યા તરફથી અડધા જાનૈયાઓ પણ આવેલા છે અને સારી રીતે આ સમૂહ લગ્ન સંપન્ન થાય એમાં સમાજના યુવાનો અને વડીલોનું માર્ગદર્શન, તેઓની મહેનત, કોઈ પણ જાતનું વિઘ્ન ન આવે, કોઈ પણ જાતની આમાં ખોટી ન રહે એની ખાસ તકેદારી સાથે આજે કોળી સમાજના 60, 61 દીકરી અને 61 દીકરાઓનો સારી રીતે અમે સમૂહ લગ્નનું આયોજન કરી શક્યા છે.
કારુભાઈ, કેટલા વર્ષથી સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવે છે?
આ સમૂહ લગ્ન અમે આજે પાંચમો વર્ષ છે, આજે અમારે પાંચમો વર્ષ.
કારુભાઈ, પહેલાં સમૂહ લગ્ન હતા ત્યારે કેટલો લોકોની ઉત્સાહ હતા અને આજે કેટલા સમૂહ લગ્ન, ધીરે ધીરે સ્ટેપ શું હતા તમારા?
શરૂઆતમાં સમાજને ક્યાંક ને ક્યાંક, ક્યાંક ને ક્યાંક સમજાવવામાં થોડુંક અમે થોડી દિક્કત અને થોડુંક લાગતું હતું અમને, પણ સમય સાથે સાથે જેમ જતાં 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 અન્ય સમાજના સમૂહ લગ્ન જોતાં જોતાં સમાજને દાખલા આપી આપી ને સમૂહ લગ્ન સમાજને જોડવા માટે પ્રેરણા આપી કે આવી આર્થિક મોંઘવારીમાં આપણને ઘર આંગણે સમૂહ લગ્ન ન કરીએ, ખોટા ખર્ચા ન કરીએ અને જો ભગવાને આપ્યું હોય તો એ પૈસાનો આપણે સદુપયોગ થાય તો તમે દીકરીને આપો અથવા તમે કરિયાવરમાં આપો કે આર્થિક પૈસા બચે તો બેંકમાં દીકરીના ખાતા મૂકો, જેથી કરીને પૈસા હશે તો તમને ક્યારેક કામ આવશે. પણ તમે ઘરે ખોટા ખર્ચ ન કરો, વધુમાં વધુ સમૂહ લગ્નમાં જોડાઓ. અને આજે એનું પરિણામ આજે અમે 61 દીકરા દીકરી સુધી પહોંચી ગયા છે.
આ હતા ઉનાના લોકલાડીલા ધારાસભ્ય કે.સી રાઠોડ, જેઓએ પાંચમા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. સતત 5 વર્ષથી તેઓ આયોજન કરતા આવે છે, પરંતુ આ રીતે આજે આ વખતે પણ ભવ્ય રીતે આયોજન કરવામાં આવ્યું છે અને લોકોમાં ભારે હાલ અત્યારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે.